Vadodara શહેરના આજવા રોડ એકતાનગરમાં કચરાની સમસ્યાને લઈને વોર્ડ નંબર 5માં સ્થાનિક રહીશો દ્વારા વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો હતો. છેલ્લા 4-5 વર્ષથી આ સ્થાનને કચરાપેટી સ્પોટ બનાવી દેવામાં આવ્યો છે. અરજી આપવામાં આવે છે તો ત્યાંના કર્મચારી આવીને સફાઈ કરીને જતા રહે છે, પણ આ કચરાપેટી બંધ કરાવવાની સમસ્યાને લઈને વોર્ડ નંબર 5માં જઈને વિરોધ દર્શાવ્યો હતો. ત્યારે કર્મચારીઓને એવી વિનંતી છે કે જેટલું બને તેટલું આ કચરાપેટી બંધ કરાવવામાં આવે અને પૂરતો રોડ યુઝફુલ બને, તેમજ કચરાપેટીના લીધે ગાયોનો ત્રાસ પણ અહીં વધી રહ્યો છે, જેને લઈને અકસ્માત પણ વારંવાર સર્જાતા હોય છે. અકસ્માતમાં વાહનોની જાનહાનિ થાય છે અને ગંભીર ઈજાઓ પણ પહોંચતી હોય છે. સાથે સાથે આ કચરાના લીધે રોગચાળો ફાટશે, જેને લઈને બીમારીઓ પણ વધશે, તેનો ડર પણ લોકોને સતાવી રહ્યો છે. ત્યારે આ કચરાની સમસ્યાને લઈને વોર્ડ નંબર 5માં સ્થાનિકો દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો.
હાય રે કોર્પોરેશન, હાય રે કોર્પોરેશન, હાય રે કોર્પોરેશન, કચરા પેટી.
અંદર ગલીની અંદર સીધો આવતો રહે એવું જ કેવું પડે. તો પેલો કચરો જોવો છે ને, કચરો ઠેર બધો કચરો, મારા પાસે બધા બહુ ફોટા છે, વિડીયો છે.
હાય રે કોર્પોરેશન, હાય રે કોર્પોરેશન, હાય રે કોર્પોરેશન.
અમે વોર્ડ નંબર 5માં આવેલા છે. અમારી સમસ્યા એ છે કે ત્યાં અમારા મહેલાની બહાર જ, જલારામ પાર્ક નુરાની મહેલાની બહાર એન્ટરની અંદર જ કચરાપેટી બહુ મોટી છે ને ત્યાં કચરાપેટી છે નથી, તોય ત્યાં આગળ કચરાપેટી બનાવી દેવામાં આવેલી છે. વણી વણીનું કચરાપેટી ત્યાં લોકો નાખી જાય છે. ઘણી બધી અરજીઓ અમે લોકોએ કરેલી છે, ઉપર પણ કરેલી છે ને અહીંયા આગળ વોર્ડ નંબર 5માં પણ અમે લોકોએ કરેલી છે, પણ આજ સુધી અમને આ વસ્તુનો કોઈ નિકાલ મળતો નથી. અમારા નાના નાના બાળકો, અમારી મા બહેનોને બધા જ છે ને બીમાર થાય છે ને એટલું ખરાબ પ્રદૂષણ થાય છે કે જેની કોઈ હદ પણ નથી. અમારા ઘણા બધા વિડીયો પણ અમે લોકોએ મોકલેલા પણ છે ને ઘણી બધી ગાડીઓ એ કચરાપેટીના અંદર જ એટલો મોટો ખાડો છે કે ભલભલી ગાડીઓ અંદર પેસી જાય છે. વચ્ચે એક રિક્ષાવાળો પણ બિચારો પેસી ગયો હતો ને બધા બહુ ગાડી વ્હીકલો એવા પેસે છે જે જેની અંદર પ્રોબ્લેમ થાય છે.
તમે લેખિત અરજી ક્યાં આપેલી છે?
અમે લોકોએ લેખિત અરજી વોર્ડ નંબર 5માં પણ આપી છે ને અમારી ખંડેરાવ માર્કેટ મ્યુનિસિપલ કોર્પોરેશન કમિશનરની પાસે પણ અમે લોકોએ આપેલી છે.
ને સ્થાનિક કોઈ અધિકારી કે કોઈ જોવા આવ્યું?
ત્યાં આગળ કોઈ આ કામગીરી તો લોકો સાફ તો કરે છે, પણ અમને સાફ નહીં, અમોને એ વસ્તુ જ થઈ હતી. કચરાપેટી અમોને અમારા મહેલાની બહાર હતી નહીં ને અમોને જોઈતી પણ નથી.
કેટલા ટાઈમથી તે કચરો બધા લોકો નાખી જાય છે?
કમસે કમ 4 વર્ષથી આ કચરાપેટી ત્યાં બનાવી દેવામાં આવી છે ને ઘણા બધા સયાજી પાર્કથી લઈને વાઘોડિયા રોડના પણ લોકો ત્યાં આગળ આવીને નાખીને જાય છે.
તમે લેખિત અરજી કેટલા ટાઈમથી ઓનલાઈન કે કંઈ કરી છે?
ઓનલાઈન અમે લોકોએ 6 વખત તો લેખિત અરજી કરીને આપેલી છે.
વોર્ડ નંબર 5માં આવેલા છે. અમારા તો કચરા પેટી છે અને બહુ જ વાસ મારે છે. છોકરાઓને કમરાને બધું થઈ જાય છે. બધા જ મહેલાના બીમાર છે ને અમોને કચરા પેટી થઈ જોઈતી નથી ને એનો નિકાલ અમને જોઈએ. અરજી નાખે છે, સાફ કરાવીને નાહી જાય છે, પણ અમોને સાફ નહીં કરાવવું, અમોને કચરા પેટી જ બંધ કરાવી છે. તો એક્સિડન્ટો બી થાય છે ને ગાયો બી એટલી ત્યાં આગળ રહે છે કે આવતા જતા લોકોને બી તકલીફ પડે છે ને અમારા મહેલામાં એટલી વાસ મારે છે ને કોઈ જોવા આવતું છે નહીં. પાણી બી ખરાબ આવે છે.
તમે લેખિત અરજી ક્યાં ક્યાં આપી છે કંઈ?
એ તો 6 જગ્યાએ આપેલી છે.
તે ત્યાંથી કોઈ અધિકારી કે કોઈ જોવા આવ્યું છે?
કોઈ કશું કોઈ આવતું છે નથી.
જે આ સમસ્યા છે કયા વિસ્તારની છે?
એ નુરાની મલ્લા એકતાનગર સયાજી પાર્કની.
જે આ કેટલા ટાઈમથી સમસ્યા છે તમારી?
4-5 વર્ષથી છે આ.
એટલે ત્યાંથી તમે લેખિત અરજી આપતા હો છો?
હા, આપીએ છે ને.